ગીરસોમનાથ એલસીબીને મોટી સફળતા મળી છે અરબી સમુદ્રમાં ફિલ્મી ઢબે હોડીનો પીછો કરી પાંચ હજાર એકસો ચોસઠ બોટલ દારૂ અને ચારસો નીવ્યાસી બિયરના ટીન સાથે હોડીના મુદ્દા માલ સાથે સાત લાખ એકસાઠ હજાર સાતસોનું મુદ્દા માલ કબ્જે કર્યો છે નોંધનીય છે કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી અનેક તરકીબો દ્વારા ગુજરાતમાં માલ ઘુસાડવામાં આવે છે ત્યારે એલસીબીને મોટી સફળતા મળી હતી ઉનાના ખત્રીવડાના બુટલેગર મુન્નાનું માલ હોવાનું સામે આવ્યું છે ગઈકાલે મોડી રાત્રે એલસીબીને ખાનગી રાહે બાતમી મળેલ કે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી દરિયાઈ માર્ગે બોર્ડ દ્વારા જાફરાબાદ અમરેલી ખાતે વિદેશી દારૂનો મોટો જથ્થો પહોંચાડવામાં આવનાર છે માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા નવા બંદર પોસ્ટ વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં દીવાદાંડીની પાછળ ત્રણ નોટિકલ માઇલ અંદર જઈ ખાનગી બોર્ડ દ્વારા રેડ કરવામાં આવેલ જેમાં વિદેશી દારૂનો કુલ જથ્થો એકસો અડતાલીસ પેટી કે જેમાં પાંચ હજાર એકસો ચોસઠ નંગ વિદેશી દારૂની બોટલો અને ચારસો નેવ્યાસી બિયરના ટીમ તથા એક બોટ કબજે કરવામાં આવેલ જેની મુદ્દામાલની કુલ કિંમત સાત લાખ એકસઠ હજાર સાતસો છે આ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવેલ છે અત્યારે જે નામ ખુલ્યું છે તેમાં મહેશ ઉર્ફે મુન્નો લાખાભાઈ રાઠોડ એ પોતાના ખાનગી વાહનમાં દીવમાંથી વિદેશી દારૂનો જથ્થો લઈ આવી દીવના કોઈપણ કાંઠે આ જે બોટ છે જે ઇસ્માઇલ અબ્દુલ પટેલિયાની એની બોટમાં માલ ભરેલો હતો જેસી ન્યૂઝ સાથે કૈલેશ ભટ્ટ ઉના